Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. જમીન ખેડવા મુદ્દે બે યુવકો વચ્ચે તકરાર થતાં પાવડા વડે હુમલો કરાયો. પ્રાપ્ત વિગતો અનુસાર તારીખ 17/6ના રોજ rajpipla નજીક આવેલા રૂંઢ ગામે ફરિયાદી મનીષ કંચન વસાવા પોતાના ખેતરમાં ખેડાણ કરવા ગયા ત્યારે આરોપી શંકર વાલજી અને ફરિયાદી મનીષ કંચન વસાવા વચ્ચે ખેડાણ મુદ્દે બોલાચાલી થઈ, ત્યારે આરોપી શંકર વાલજી વસાવા દ્વારા તેના હાથમાં રહેલો પાવડો ફરિયાદીના માથામાં મારી દેતા ઈજાઓ થઈ છે. આથી ફરિયાદી મનીષ વસાવા દ્વારા આરોપી સામે rajpipla પોલીસ મથકે કાયદેસરની કાર્યવાહી માટે ફરિયાદ નોંધાવવામાં આવી છે. વધુ સમાચારમાં વાત કરીએ, dediapada ખાતેથી અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. ગઈકાલે 17 જૂનની સમી સાંજે રાલદા ગામના બસ સ્ટેશન પાસે એક વિચિત્ર અકસ્માત સર્જાયો છે. કોઈ અજાણ્યા આઈસર ટેમ્પોના ચાલકે પૂર ઝડપે અને બેદરકારીપૂર્વક પોતાનું વાહન ચલાવી એક રિક્ષા અને એક મોટરસાયકલને અડફેટે ચડાવ્યા છે. રિક્ષા નંબર GJ 16 AT 2300માં બેસેલા એક મહિલાને ઈજાઓ થઈ છે, જ્યારે સ્પ્લેન્ડર મોટરસાયકલ નંબર GJ 22 M 3279ના ચાલક જયદીપ વસાવાને શરીરના અલગ અલગ ભાગે ઈજાઓ થતાં તેમનું મોત નીપજ્યું છે. અજાણ્યો આઈસર ટેમ્પોનો ચાલક ભાગી છૂટ્યો છે. આ બાબતની પોલીસ ફરિયાદ મરણ જનાર યુવકના પિતાએ dediapada પોલીસ મથકમાં નોંધાવી છે. પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ શરૂ કરી છે.